જય ખુખારમાં મેલડી. ત્રીસ વર્ષ પહેલા રુદ્રાક્ષના બે મણકા લાવવાથી ઘરમાં દુઃખ શરૂ થયું તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
જૂના ફર્નિચર છે કે જૂની ઘરમાં વસ્તુ હોય ને તો એના ખોળા મૂકી ના રાખશો. એ વસ્તુમાં ગંધ આવતી હોય. ધારો કે જૂનું કબાટ છે કે જૂના ચપ્પલ છે કે બધી વસ્તુ મૂકી રાખી હોય ને ખોળા ખાચરે, એટલે એનાથી નેગેટિવ શક્તિ, બહારની જે દુષ્ટ શક્તિઓ હોય ને આકર્ષિત થઈને તરત તમારા ઘરમાં આવે. પણ ઘરમાં જેટલી પવિત્રતા હશે એટલી બહારની શક્તિઓ તમારા ઘરમાં ઘૂસી શકશે. એટલે જૂની વસ્તુ છે ને, અમુક તો ગાભાઈ છોડતા નહીં જૂના કપડા હોય કે પોતું કરવા કોમ લાગશે પણ કોકને પહેરવાય ના હાલે, કશું નહીં, ઘરમાં મૂકી રાખશે.
આચો
ચપ્પલે હરી જાય, તૂટી જાય હોય ને તો બહાર ના બહાર મૂકી રાખે, પણ કોઈને હાલે નહીં, કોઈક બહાર નાખી ના દે. આ બધું ભંગાર ભેગો ના કરી રાખશો, નકર આવો વાસ થશે જ શક્તિઓનો.
આચો
આ વૈજ્ઞાનિક કારણ કહેવાય આને, દેવી શક્તિનો તો બરોબર.
આચો.
રામ
રામ માળી રામ. માં લાવ્યો ને પછી પેલું મુહૂર્ત જ આનથી કર્યું. ને માં આ હું હરખથી લાવ્યો ભાવિકો માટે.
લાયા.
શું લાયા?
આ ટી શર્ટ છે સેવકો માટે.
સેવકો માટે, સેવકોની ઓળખ માટે.
હા, આ સેવકોની ઓળખ માટે. માએ દિલમાં ભાવ આવી ગયો કે મારે છે ને ટી શર્ટ છપાવવા, તોય માં હજી મારી ભૂલ છે, મારે ટોપી હોતન છપાવવી છે.
આ જો રામ મારી મેલડીમાં પાછળ ખુખાર મેલડી.
ખુખાર મેલડીમાં બોલો ખુખાર મેલડી માત કી જય.
હવે અસલી સેવક ને ડુપ્લિકેટ સેવક ખબર પડી જશે.
માં તો
આ આ આ ભલે એમની ભાવનાથી લાયા, પણ આ આ પહેરેલ ટી શર્ટ હશે મારા સેવક તો અસલી સેવક હતા, ડુપ્લિકેટ સેવકો બહુ ફરતા હોય, એટલે કોઈની ખોટી સલાહ ના થાય એના માટે કર્યું આ.
અને બીજું બીજું માં
હેને ભલે
અને બીજું માં આ ત્રણ વખત નંબરમાં બે એક નંબર ખાલી ઘટતી હતી. એટલે વિડીયો જોવાનું ચાલુ કર્યું ને આઠમામાં પહેલો નંબર આવ્યો સત્તાણું ટકા. આ એની ખુશીમાં આ પેંડા લાવે છે માં.
ભલે રામ. શેના સત્તાણું ટકા?
શેમાં?
આઠમા નંબર, આઠમા ધોરણમાં આ વિડીયો જોઈને ભાવ રાખ્યો ને તરત એક વિડીયો અમને ત્રણ વાગે ને એટલે અમે બધા ઉઠીને સીધું એક જ વિચાર્યું કે માતાજીનો વિડીયો આવ્યો કે નહીં, કેમ કે દર સોમવારે કે દર દિવસે દરરોજ દિવસે ત્રણ વાગે વિડીયો મુકાય છે.
આઠમા ધોરણમાં. એટલામાં? બરાબર.
આશીર્વાદ.
આચો
આ અસલ ભાવિક કહેવાય મારા. ટાઈમ સુધી ખબર છે કે વિડીયો કેટલા વાગે આવે.
આચો
મને પૂછ્યું, ભાઈ, મારો નાનો ભાઈ છે, કાકા, ભાઈ વિડીયો. મેં કે ભાઈ તું મને મોકલ કે હાલ.
અને માં મારે આ ઈચ્છા છે હજી ભાવિકો માટે, આ સ્વયંસેવકો માટે મારે ટોપી કરાવવી છે.
ટોપી કોઈ વાંધો નહીં, પહેરશે સેવકો, આ ભલે કોઈ વાંધો નહીં.
વાહ,
રામ. હો, તમારી ભાવના, તમારી સેવાના આશીર્વાદ. હો, જેને તમને માર્ગ બતાવ્યો અને મારું સાનિધ્ય બનાવ્યું એને આશીર્વાદ. હો ભાઈ, ખૂબ રામ.
બોલો, બોલ.
ઘેર મારા જેવી એક્શન કરે છે ને અત્યારે તમને
હા હા, બધું એક્શન કરે. હા, એક્શન એક્શન કરે. હા હા, કરે કરે.
આમ એક્શન કરે.
હા માં,
રામ.
આ એની તમારી એક્શન કરે બધી. વીડિયો બધા ઓલા બતાવે છે.
આ જો જો મારા જેવી એક્શન કરે જો.
જીતેનભાઈ જરા આગળ કરજો ને, માળી બેઠા એવી રીતનું જ બતાવશે.
બતાવો ભાઈ.
બતાવો. લો માં, તમે બેઠા એવી રીતે આપ બેઠા છો.
રામ. જો ભલે રામ. કોઈ દાડે એવી શંકા, કોઈ વ્યક્તિ કદાચ કોઈ દીકરી આવી ચુંદડી ઓઢી આવું કરતી હોય ને, અને કોઈક બાજુવાળા સલાહ આપતા હોય ને કે આ બધું ના કરાય, આ તો માતાજી કહેવાય, આમ છે તેમ છે, તો ભ્રમ કાઢી નાખજો, કોઈ દાડે કશું ના થાય. હો, હું મેલડી આવું કહું.
મારી પંદર થી વીસ વાર આરતી કરે પછી બી સુવે છે.
કોઈ એવું કહે કે મેલડી છે એના નોમથી ખાલી ખાલી ના કરાય, દીકરા દીકરીઓ એના પવનમાં આવી જાય, તો હું મેલડી એટલી ગોડી નહીં. આવા બાર તો મને વાલા હોય આશીર્વાદ. હો ભલે રામ.
પંદર વીસ દિવસથી બહુ પેટમાં દુખે, હાથ મૂકી દે.
હા ભલે રામ. ખૂબ રામ. ભલે રામ. કોઈ મણકો, રુદ્રાક્ષ નો મણકો લાવ્યું તું?
હા, મારા પપ્પા મારા પપ્પાને એક મહારાજે આપેલું.
કોણ લાવ્યું તું?
ઘરે આવ્યા હતા.
ઘરે આવ્યા હતા અને ઘરે આવી અને એમણે રુદ્રાક્ષનો મણકો એક ની બે આપેલા હતા.
એક ને બે આપ્યા.
હા, એક એક તૂટી ગયો અને એક હતો એ એમની પાસે હતો. હા.
ભલે આશીર્વાદ પેટે આલેલા.
હમ. હા, આશીર્વાદ.
કહું કહું
જી જી.
એ રુદ્રાક્ષ આલ્યા, શંખ આલ્યો, આશીર્વાદ પેટે આલ્યું, હારું કરવા આલ્યું.
હા. હમ.
એ તમે ઘરમાં લાયા ને,
હા, ઘરે આવીને આપ્યો હતો.
ઘરે આલ્યું,
ઘરે આવીને એમ જમ્યા હતા, એમ બધું કરાવ્યું પછી.
એ બાવાનો વાસ તમારા ઘરમાં થઈ ગયો છે. આડે મને પ્રશ્ન કર્યો, કોણ રોકે છે?
જી જી. હા
મેં કીધું બાવો. રુદ્રાક્ષ લાયા હતા? તો કે હા. એ જ્યારથી લાયા તારના તમારા ઘરમાં દુઃખના દાડા ચાલુ થયા હોય. તાર મગજમાં વિચારવું હોય તો વિચાર લે, વાતના પચીસ થી ત્રીસ ત્રીસ વર્ષ થઈ ગયા.
હા, ત્રીસ ત્રીસ વર્ષ થઈ ગયા મારા પપ્પા.
કેટલા થયા?
હા હા, પચીસ ત્રીસ વર્ષ.
ત્રીસ વર્ષ થયા ને?
પચીસ થી ત્રીસ વર્ષ થયા હોય આ વાતને, એ પછીના દુઃખના દાડા ચાલુ આવું કઉ છું મેં. હા, શું ખોટું?
હા, બહુ માં બહુ દુઃખી છે.
મારી વાત મગજમાં ઉતારો, સમયગાળો ધ્યાન રાખજો.
હાજી.
ઘરમાં એવું થાય કે નાહી જવું, જતો રહું, છોડ દઉં, મગજ જતા રહે ભાઈ, બધા ભેગા હરખેથી બેહી ના કોક ત્રણ થતો હોય.
મારા નથી નથી બધા.
સાચું ખોટું ભાઈ?
જો કદાચ એ બાવો તો ચો હોતશો કે જેને તમને મણકો આલ્યો છે. હું કહું છું કે આ ફૂલ તમે લઈ જાઓ, મારે તમારે લો કે આ તમારા મારા આશીર્વાદ પેટે આલો, ઘેર જઈને મઢમાં મેલો એટલે મારો મેલડીનો વાસ થાય એટલે તમારી માતાઓને ગમે.
ના
તા બાવા એટલે તો અઘોરી બાવા એટલે પૂરા બાવા, એમની જો શું હોય હે ભાઈ, જેવી વિદ્યા હોય સ્મશાનની બધી તમારા ઘરમાં લાઈન મંત્રી ના લ્યો એટલે તમારે ઘેર મેલી એટલે શક્તિ જાગૃત થઈ.
હમ
એટલે તમારા ઘરમાં તો જો નુકસાનો નુકસાનો ચાલુ ચાલુ જ, ગમે તેવું હોય કરો એટલે નુકસાન થાય.
ચાલુ છે માં, ચાલુ
એટલે આ બાવાનો હોદો તો આ મરકો એને આપી દેવાય.
થાય છે
કારું માતાજી ત્રીસ વર્ષ થઈ ગયા, આવો કોણ હશે આ?
માં. હવે અમે તો અમે તો વાણિયા છીએ, અમને કાંઈ ખબર ન પડે, કંઈક રસ્તો કરો માં. આમાં હવે દુઃખી થઈ ગયા છે ને તમારા દરબારમાં આવ્યા છે.
તો દુઃખના મારે કશું જેમ તે લેવાય નહીં.
સત
આ જો ત્રીસ વર્ષે ભોગવવું પડે. જાઓ એક કામ કરો,
હાજી,
બે મણકા છે ને, પણ
એક એક તૂટી ગયો તો એ પધરાવી દીધો છે.
એ પધરાવી દીધો એ ભલે, પણ બીજા બે લઈ લે છે મણકા, જે પડ્યો છે ને બીજો એક મણકો, એમ કરીને બે મણકા લઈ અને કેસરી કાપડમાં એક કમંડલ હાથમાં, પેલા શું કે ને કમંડલ જ કે ને, પેલા બાવા ચાલે,
હા હાજી. હમ હા, કમંડલ કમંડલ. હા
એક કમંડલ લેજો, એ કમંડલમાં એ મણકા મૂકજો, એક બીજી મારા મૂકજો, એક કેસરી કાપડ, થાળી ચમચી વાડકી નાની નાની જે મળતી હોય એ રીતે પૂજા પામાં નાની ચાલતી હોય એવી લઈ અને ચૂરમાનો વ્યવહાર કરી ઘરની બહાર બે અગરબત્તી કરી, ગમે તો વડલો હોય ને વડલો, એ વડલાના નીચે જઈ આટલું મેકીને કહેજો કે મહારાજ રામ રામ, બરોબર?
હા જી જી જી.
આટલું મૂકીને જો પાછું વળીને જોવું હોય તો જોજે, ના જોવું હોય તોય ભલે, પણ જો ઠેકર વાગે, પગમાં ઠેકર કદાચ વાગે જતા તો ડરતો, કદાચ ઠેકર વાગે તે નખ બખ ઉખાડી નાખે તો બીવાન નહીં કે હારું આ ચમ વાગ્યું.
હાજી હાજી. નહીં. હા
હું મેલડી એડવાન્સ કહું છું, કદાચ તને ઠેકર મારે ને તોય બીતો નહીં, હું મેલડી બોલેલી હો.
હાજી.
જા આટલું કરજે. કોઈ
શું નામ તમારું?
અમરતભાઈ પટેલ, નાના ચિલોડા. મારી મારા પગે કપાસી કણી કઢાવી હતી અને એમાં પછી મને પાક્યું હતું ચાર મહિના સુધી, બરાબર. એમાં માનતા માની હતી શ્રીફળ ચુંદડી અગરબત્તીની, બરાબર. પછી એમાં મટ્યું નહીં, એટલે પછી ચોકલેટ અને આજે ઝુમ્મર સત્તર એમ એ માન્યું, પછી મારા મટી ગયું કે એકદમ કમ્પ્લીટ આરામ થઈ ગયો.
ચાંદીનું સત્તર. બરોબર. એટલે શું થયું હતું પહેલા?
કપાસી કઢાવી હતી અને એમાં ડાયાબિટીસના કારણે પાકી ગયું ચાર મહિના સુધી, બરાબર.
ડાયાબિટીસ. બરોબર બરોબર.
પછી ડૉક્ટરના રિપોર્ટ કરાયા એટલે ડૉક્ટરે રિપોર્ટે એવું કહ્યું કે બે ઓગળી કપાવવી પડશે તમારી, બરાબર.
ડૉક્ટર દવા. હા, બરોબર
પછી માતાજી સત્તર અને ચોકલેટ બે માની એટલે મારા કમ્પ્લીટ આરામ થઈ ગયો, હું ચાલતો આવી શક્યો અહીંયા.
બરોબર. એટલે ડાયાબિટીસના લીધે ડૉક્ટર એવું કહેતા આંગળી કપાવી પડશે એવું કહેતા હતા ઓપરેશન કરીને.
હા હા હા, બે ઓગળી કપાવવાની કહી હતી,
બરોબર. માનતા રાખીએ પછી આંગળી કપાવવાનું ના થયું અને વગર ઓપરેશન વગર દવાએ સારું થઈ ગયું, ખાલી એક માનતા રાખવાથી.
ના થયું, સારું થઈ ગયું માનતા રાખવાથી.
બરોબર.